નમસ્કાર, border news Kutchમાં આપનું સ્વાગત છે. દરિયામાં હલેસા મારીને હોડી ચલાવતા નાવિકો બધાએ જોયા હશે, પણ ચૈત્રી મહિનામાં ઇસ્લામી તારીખ ઓગણીસના સરહદી લખપત તાલુકાના pipar ગામ પાસે યોજાતા સાવલાપીરના મેળામાં અસંખ્ય લોકો હોડીની પ્રતિકૃતિઓ સાથે જુલુસ કાઢી તેમના પૂર્વજોની પરંપરાને આગળ ધપાવી રહ્યા છે. છેલ્લા ચોત્રીસ વર્ષથી અહીંના ફકીરાણી સમુદાયના જત લોકો દરિયાને બદલે જમીન પર હોડીને આસ્થાભેર હલેસા મારી એ જૂની યાદો અને પરંપરાથી નવી પેઢીને અવગત કરી રહ્યા છે કે તેમના ઓગણીસો નેવ્યાસી સુધી તેમના વડીલો હોડીઓ દ્વારા કોટેશ્વરથી દસ કિલોમીટર દૂર આવેલ સાવલાપીરની દરગાહે માથું ટેકવવા જતા હતા અને ત્યાં મોટો મેળો ભરાતો હતો. કોટેશ્વરથી કોરી ક્રીક, પડાલા ક્રીક થઈ સાવલાપીર જઈ શકાય છે. આ જગ્યાના વ્યૂહાત્મક મહત્વને ધ્યાનમાં લઈ સુરક્ષાના કારણોસર ઓગણીસો નેવુંથી બીએસએફે અહીં મેળો યોજવાની મંજૂરી બંધ કરી દીધી છે. પણ ઓગણીસો નેવ્યાસી સુધી નારાયણ સરોવરથી pipar પટ્ટીના જત સમુદાયના લોકો કોટેશ્વરથી હોડીઓ દ્વારા અહીં જતા. ભાગલા પૂર્વે સિંધમાંથી પણ ઘણા લોકો અહીં માથું ટેકવવા આવતા. સાવલાપીરના સાતમી પેઢીના વારસદાર દાદા સાવલા હાજી pipar ગામે રહે છે અને આ વિસ્તારના લોકો તેમનો પડ્યો બોલ ઝીલે છે. ફકીરાણી જત ઉપરાંત ગરાસિયા, દાનેતા અને હાજિયાણી જત સમુદાયના લોકો પણ સાવલાપીરમાં અખૂટ શ્રદ્ધા ધરાવે છે તેવું સમુદાયના અગ્રણી સૈયદ અબ્દુલ્લા છા બાપુ મિયા પીપરવાળાએ જણાવ્યું હતું. દર ઉનાળે ચૈત્રમાં ઇસ્લામી તારીખ અઢાર, ઓગણીસ અને વીસ ત્રણ દિવસનો આ મેળો હવે pipar ગામે જ યોજાય છે અને તેમાં ભાગ લેવા માટે પાંચાળાના હિન્દુ મુસ્લિમ લોકો શ્રદ્ધાભેર ઉમટે છે. સાવલા છા પીરના ઉર્સ મુબારકમાં પ્રથમ રાત્રિ ચોકીની રાત હોય છે. બીજા દિવસે જુલસ અને રાત્રે પરંપરાગત રાસ પણ યોજાય છે. બીએસએફે વચ્ચે થોડા સમય માટે સ્થાનિકોને મુલાકાત લેવાની પરવાનગી આપી હતી, પણ શ્રદ્ધાળુઓ દ્વારા સોશિયલ મીડિયા પર આ બેટની તસવીરો અપલોડ કરવાનું ધ્યાનમાં આવતા આવી પરવાનગીઓ સ્થગિત કરી દીધી છે. હવે ત્યાં જવા પર કાયમી પ્રતિબંધ છે, કારણ હવે સાવલાપીર ખાતે બીએસએફની સંપૂર્ણ સરહદી ચોકી છે. સ્થાનિક હિન્દુઓ અને મુસ્લિમો જ સાવલાપીરમાં શ્રદ્ધા ધરાવે છે એવું નથી. સાવલાપીરની હાજરીને કારણે ત્યાં તૈનાત બીએસએફ જવાનો દારૂ કે માંસાહાર ખાદ્ય પદાર્થોનું સેવન કરતા ન હોવાનું કહેવાય છે.
સાવલા પીરમાં અબડાસા વિસ્તારના લૈયારી ગામના રબારી લોકો પણ ભારે શ્રદ્ધા ધરાવે છે. છેલ્લા ચારસો પચાસ વર્ષથી તેમના પૂર્વજો આ મેળામાં ભાગ લેતા આવ્યા હોવાનું લૈયારીના અગ્રણી રામાભાઈ ખેંગાર રબારીનું કહેવું છે. અત્રે એ યાદ રહે કે ભરૂચ પાસે અલિયાબાડા બેટમાં આ વિસ્તારના ફકીરાણી જત લોકો વસવાટ કરે છે અને રબારી સમુદાયના ઊંટો ચરાવવાનું કામ કરે છે.
સાહેબ, આ મેળો અમારો વારસાગત ચાલ્યો આવે છે અને ધાર્મિક એકતાનું પ્રતીક છે આ મેળો. અને કેટલા આજે કેટલી સદીઓ થઈ આ ધાર્મિક મેળો આ એવી જ રીતે પીર સાહેબનો ચાલ્યો આવે છે. અને એમાં સહમત હિન્દુ મુસ્લિમ ભાઈ બધા જ જત ભાઈઓ, રબારી ભાઈઓ, આ બધા ભાઈઓ અમે મળીને આ મેળો યોજીએ છીએ સાહેબ.
અમારે તો સાડા ચારસો વર્ષોને જે અમારા દાદાનું કેવું છે, બરોબર. અમે ઉંથી ચાલુ છે. પહેલે અમારે ખાંડડી મળી હતી દાદાને જ, હામલા દાદાને. ઉંથી અમારે હાંડુ મસ્જિદ નીકળી છે, ઉંથી નીકળી છે બધી જખૌ દરિયાથી. એટલે અમે બધા પહેલેથી માનીએ છીએ, સાડા ચારસો વર્ષથી અમારા દાદા માને છે.